ટેકનોલોજી. વિજ્ઞાન અને ટેકનોલોજી આપણે જીવ જીવવાની, કામ કરવાની અને વાતચીત કરવાની રીતમાં ક્રાંતિ કરે છે. આ ક્ષેત્રમાં થયેલી પ્રગતિ આપણા સમાજના નોંધપાત્ર ફેરફાર કર્યા છે. ચક્રની શોધથી લઈને કૃત્રિમ બુદ્ધિમત્તાના વિકાસ સુધી વિજ્ઞાન અને ટેકનોલોજીએ માનવ પ્રગતિને આકાર આપ્યો છે. આધુનિક યુગમાં આપણે આપણા જીવનના લગભગ દરેક પાસા માટે ટેકનોલોજી પર આધાર રાખીએ છીએ. સ્માર્ટફોન અને ઇન્ટરનેટ દ્વારા કોમ્યુનિકેશન સરળ બની ગયું છે. તબીબી સફળતાએ આપણું આયુષ્ય વધાર્યું છે અને આરોગ્ય સંભાળની ગુણવત્તામાં સુધારો કર્યો છે. વિજ્ઞાનને આપણી આસપાસની દુનિયાને સમજાવવામાં મદદ કરે છે, નાના કણોથી લઈને બાહ્ય અવકાશની વિશાળતા સુધી. વિદ્યાર્થી તરીકે અમારી પાસે આ આકર્ષક ક્ષેત્રમાં યોગદાન આપવાની તક છે. સ્ટેમ શિક્ષણને અનુસરી અમે નવીનતા આગામી તરંગોનો ભાગ બની શકીએ છીએ, ભલે તે આબોહવા આબોહવા પરિવર્તનના ઉકેલ શોધવાનું હોય, ટકાઉ ઉર્જા સ્ત્રોત વિકસાવવાનું હોય અથવા બ્રહ્માંડની રહસ્યોની શોધખોળ હોય શક્યતા શોધવાની શક્યતા હોય છે. ચાલો આપણે વિજ્ઞાન અને ટેકનોલોજી અને આપણી આસપાસની દુનિયા પર સકારાત્મક પ્રભાવ પાડવાનો પ્રયત્ન કરીએ. સાથે મળીને આપણે એવું ભવિષ્ય બનાવી શકીએ છીએ જ્યાં નવીનતા અને પ્રગતિ એકસાથે જાય છે. આભાર.